છે. ડોક્ટર નીલાંબરી દવેને તાત્કાલિક અસરથી હટાવાયા છે. PDU મેડિકલ કોલેજના ડોક્ટર કમલ ડોડિયા નવા ઇન્ચાર્જ કુલપતિ તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરી એકવાર ઇન્ચાર્જ કુલપતિ બદલાયા હોવાની ઘટના સામે આવી રહી છે, જેમાં અત્યાર સુધી જે ડોક્ટર નીલાંબરી દવે જેઓ અત્યાર સુધી ઇન્ચાર્જ કુલપતિ હતા, તેમને બદલીને હવે ડોક્ટર કમલ ડોડિયાને નવા ઇન્ચાર્જ કુલપતિ બનાવવામાં આવ્યા છે. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. જે ગૌરવ, ઇન્ચાર્જ કુલપતિ બદલવાનો નિર્ણય તાત્કાલિક અસરથી લેવામાં આવ્યો છે, કોઈ કારણ સામે આવ્યું છે? શા કારણે આ નિર્ણય લેવાયો?
જણા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી રહ્યા છે અને આ યુનિવર્સિટીની અંદર છેલ્લા 3 ટર્મથી ઇન્ચાર્જ કુલપતિથી ચલાવવામાં આવી રહી છે. કાયમી કુલપતિ આવવાની જે ચર્ચાઓ ચાલી રહી હતી તેની વચ્ચે ફરી એક વખત સરકાર દ્વારા મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે અને ઇન્ચાર્જ કુલપતિ મૂકવામાં આવી છે. સરકારી મેડિકલ કોલેજના હેડ પ્રોફેસર ડોક્ટર કમલ ડોડિયા છે કે તેમની નિમણૂક છે તે કરવામાં આવી છે. જે રીતના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વિવાદિત ઇન્ચાર્જ કુલપતિ ડોક્ટર ગિરીશ ભીમાણી હતા ત્યારે અનેક વિવાદો થયા અને તેને કારણે તેમને તાત્કાલિક અસરથી હટાવી અને ડોક્ટર નીલંબરી દવેને ઇન્ચાર્જ કુલપતિ બનાવવામાં આવ્યા હતા. પરંતુ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ જે વાતો હોય, અલગ અલગ જે પેપર ફૂટવાની ઘટનાઓ હોય કે પછી ક્યાંક એડમિશનની પ્રક્રિયાની અંદર જીકાસનું આખો મામલો સામે આવ્યો છે, તેની અંદર ડોક્ટર નીલાંબરી દવે છે કે તેમને તાત્કાલિક અસરથી સરકાર દ્વારા હટાવવામાં આવ્યા છે અને ફરી એક વખત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર ઇન્ચાર્જ કુલપતિ તરીકે ડોક્ટર કમલ ડોડિયાને ચાર્જ છે તો સોંપવામાં આવ્યો છે. આવતીકાલે અંદાજિત 11 વાગ્યા આસપાસ તેઓ પોતાનો ચાર્જ છે તે સંભાળે તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
જી બિલકુલ ગૌરવ, આભાર. તો નવા ઇન્ચાર્જ કુલપતિ તાત્કાલિક તેમની નિમણૂક કરવામાં આવી છે. ડોક્ટર કમલ ડોડિયા હશે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા ઇન્ચાર્જ કુલપતિ. ડોક્ટર નીલાંબરી દવેને તાત્કાલિક અસરથી હટાવી દેવામાં આવ્યા છે અને તેના બદલે હવે PDU મેડિકલ કોલેજના ડોક્ટર કમલ ડોડિયાને નવા ઇન્ચાર્જ કુલપતિ બનાવવામાં આવ્યા છે. આવતીકાલે સવારે તેઓ કુલપતિ તરીકેનો ચાર્જ સંભાળી લેશે. અને હવે ફરી એકવાર નજર કરીએ બુલેટ ન્યૂઝ પર, તો રાજકોટના જસદણથી વીંછિયા જવાના માર્ગ પર.